છે. હવે બીજી અગત્યની વાત કરું તો ઘણીવાર અમે આવા પ્રોગ્રામમાં જતા, આ શાકિર સાહેબના અમે બધા મિત્રો છીએ, તો એકવાર મારી પત્નીને લઈને હું જતો હતો એમનો પ્રોગ્રામ જોવા. એ પાછળથી એક્ટિવા ઉપર આવી અને અચાનક સાહેબ, આપનું નામ સાહેબ ભૂલી ગયો, હા, ચાવડા સાહેબ, અચાનક મારી મિસિસને અકસ્માત થયો, એનું બધું લોહી નીકળી ગયેલું અને ચાવડા સાહેબે પણ અચાનક જ એ વખતે દવાખાનામાં આવેલા, એમનું લોહી મેચ થયો. રમેશભાઈ ઠક્કર સાહેબ આવેલા, આ સુરેશભાઈ આવેલા, મનુભાઈ આવેલા, આ કિરીટભાઈ, પરેશભાઈ, સામે પેલા ચંદ્રકાંતભાઈ, બધાનું, પણ કોઈનું લોહી મેચ થાય નહીં. ડૉક્ટરે કહ્યું કે સાહેબ કોઈનું લોહી મેચ, હું રાધનપુર નોકરી કરું, મેં કહ્યું સાહેબ હું આવું છું, અને હું આવ્યો, મેં કહ્યું મારું લોહી મેચ થઈ જશે, અને સાહેબ મારું લોહી મેચ થઈ ગયું. ડૉક્ટરે પૂછ્યું આટલા 200 જણામાંથી કોઈનું લોહી મેચ ના થયું, તમારું લોહી કેવી રીતે મેચ થઈ ગયું? મેં કહ્યું સાહેબ મારા લગ્ન કરે 20 વર્ષથી થાય છે અને 20 વર્ષથી મારું લોહી પીએ છે. સાહેબ મારી પત્ની છે ને આવી તો ઘણીવાર એકવાર બીમાર પડી એટલે પછી દવાખાનામાં દાખલ થયેલી, એટલે મને કે હું બીમાર પડી છું ચાવડા સાહેબ, મને કે હું બીમાર પડી છું, કંઈ મને આ ના થઈ જાય. મેં કંઈ નહીં થાય, પણ કે મને કંઈ આ ના થાય, હું મરી જાઉં તો તમે શું કરો? અરે મેં કહ્યું તું મરી જાય તો હું ગાડો થઈ જાઉં, પાગલ થઈ જાઉં, એટલો પ્રેમ કર્યો. કે ખરેખર તમે ગાડા થઈ જાઓ? મેં કહ્યું હા. પણ કે તમે બીજા લગ્ન ના કરો? મેં ગાડો માણસ તો ગમે તે કરે. હવે આવી રીતે એકવાર છે ને, કદાચ તમને ખબર ના હોય, ખબર હશે જ, પાટણમાં સૌથી મોટામાં મોટો મેળો, ભીડવાળો મેળો કયો છે કહો? ભીડવાળો મેળો પદમનાથ, પદમનાથ, પદમનાથ. આવી રીતે એકવાર હું મારી મિસિસને લઈને પદમનાથના મેળામાં ગયો. પદમનાથના મેળામાં ગયો, એટલી બધી ભીડ, અરે પરેશભાઈ સાહેબ, એટલી બધી તમારા પ્રજાપતિઓના મેળામાં એટલી બધી ભીડ કે મારી મિસિસ ખોવાઈ ગઈ. ખોવાઈ ગઈ એટલે પછી આમ હું આજુબાજુ ડાફેરા મારતો હતો, એવા મેં ગ્રીન સિટી આ યસ ગ્રીનવાળા ભાઈ પણ અચાનક બહુ લાગણીવાળા સાહેબ, યસ ગ્રીનવાળા, તો એક ભાઈ અચાનક મને કે સાહેબ મુકેશભાઈ તમે શું ક્યાંના આમ ફાફા મારી જાઓ છો? મેં કહ્યું મારી પત્ની ખોવાઈ ગઈ છે. એટલે ભાઈ શું કહે, મારી પણ પત્ની ખોવાઈ ગઈ છે. મેં કહ્યું એમ? તો કે એટલા લાગણીવાળાને કે આપણા અરસપરસ એકબીજાની પત્નીને શોધવાનો પ્રયત્ન કર્યો. મેં બહુ સરસ, આવી લાગણીવાળા માણસ ભાગ્યે જ મળે. પછી અમે છે ને શોધવાનો પ્રયત્ન, એટલે મને એમને પૂછ્યું કે પણ આપણે શોધીશું કેવી રીતે, તમે મારી પત્ની નથી ઓળખતા, હું તમારી, મને કે તમારી પત્નીનું વર્ણન તો કરો. એટલે મેં કહ્યું, મારી પત્ની બહુ બ્યુટીફુલ છે, લાંબા લાંબા સરસ વાળ છે, આમ રવીના ટંડન જેવું હાસ્ય છે, ઐશ્વર્યા રાય જેવી આંખો છે, બરાબર ગુલાબી ગુલાબી ગાલ છે. મેં કહ્યું મારી પત્ની આવી છે, પૂનમના ચાંદ જેવો ચહેરો. મેં કીધું આવી મારી પત્ની છે. મેં તમારી પત્ની, એટલે મને શું કે મારણ ગોળી મારી પત્ની ક્યાંય શોધવી નહીં, તમારી શોધીએ. સાહેબ એટલે આવા ટૂંકમાં લાગણીશીલ માણસ છે અને ખરેખર એ મારી પત્નીને શોધીને લાવે, એમની પત્નીને શોધવા ગયા જ નહીં.
સાહેબ, આવી રીતે હું દરરોજ બધાને નમસ્કાર કરું છું. મારા શર્ટ ઉપર સાહેબ નમસ્કાર, મારી ગાડીની પાછળ એક્ટિવા પડ્યું છે એમાં સાહેબ નમસ્કાર. તમને લાગશે કે આ મુકેશભાઈ બધાને નમસ્કાર નમસ્કાર કરે છે. એકવાર મેં મારા ઘરે મારા છોકરાને બહુ માર્યો. સુરેશભાઈ સાહેબ, મારા છોકરાને બહુ માર્યો. મારે જોયું એટલે કેમ માર્યો ખબર છે? મારો છોકરો 12 સાયન્સમાં ભણે અને એને ખાલી 35% માર્ક અને ગ્રેસિંગ માર્ક સાથે, 35% માર્ક અને ગ્રેસિંગ માર્ક. એટલે મેં છોકરાને માર્યો, મેં કહ્યું તારા 35% માર્ક અને સાયન્સમાં. હવે એવામાં મારી સોસાયટીમાં એક છોકરીને 99% માર્ક. હવે હું એન્જિનિયર, એન્જિનિયરના છોકરાને 35% માર્ક, અને પેલી એક છોકરી જે હતી એના મા બાપ કંઈક બાપા કંઈક સામાન્ય વ્યવસ્થા. મેં કીધું મારો છોકરો સાયન્સમાં અને એન્જિનિયરનો છોકરો, એટલે હું મારી અને પેલા 99% માર્ક. અને પછી મેં કહ્યું જો જો પેલી છોકરી સામે જો 99% માર્ક અને તારા 35% માર્ક મારી ગયું. મેં કહ્યું જો જો પેલી છોકરી સામે જો એને 99% માર્ક અને મારી ગયું તારે 35%. મેં કહ્યું જો જો પેલી છોકરી સામે જો એને 99% માર્ક. છોકરા કે પપ્પા શું ક્યારના પત્તરી પાડો છો, એ છોકરી સામે જોઈ ગયું ને 35% માર્ક આવ્યા છે. આભાર, આભાર, આભાર.